નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. બિંદાસ અંદાજમાં પ્રદૂષણનો વેપલો કરતા તત્વો સામે જીપીસીબીની ટીમ ઢીલી પડી. આખરે પ્રદૂષણ ફેલાવનારાઓનો બાદશાહ કોણ, ચર્ચાનો વિષય. બિંદાસ અંદાજમાં પ્રદૂષણનો વેપલો કરતા તત્વો સામે જીપીસીબીની ટીમ ઢીલી પડી. આખરે પ્રદૂષણ ફેલાવનારાઓનો બાદશાહ કોણ, ચર્ચાનો વિષય. જળ પ્રદૂષણ એ આખા વિશ્વ સંદર્ભે સૌથી મોટી સમસ્યા છે. એવું અનુમાન છે કે જળ પ્રદૂષણ એ વિશ્વ વ્યાપક સ્તરે મૃત્યુ અને રોગચાળા પાછળ રહેલું એક અગત્યનું કારણ છે. એક ગણતરી મુજબ દરરોજ ચૌદ હજાર લોકોનો આ જળ પ્રદૂષણ જીવ લે છે. જ્યારે પાણી માનવજનક દુશ્મનોથી દોડાઈ જાય અથવા જ્યારે તેનો મનુષ્ય માટેનું પેજ થઈ શકે અથવા જ્યારે તે જળચર પ્રાણીઓના જીવ સમુદાયો ટકાવવા માટે અસમર્થ બને ત્યારે લાક્ષણિક રીતે પાણીને મોટાભાગના જળ પ્રદૂષણો સમય જતા નદીઓ થકી મહાસાગરમાં ઠલવાતા હોય છે. અને જળશાસ્ત્ર પરિવહન મોડલોના ઉપયોગથી હાલ હાથ ધરાયેલા અભ્યાસો દર્શાવે છે કે વિશ્વના કેટલાક ભાગો માટેનો પ્રભાવ જ્યારથી શરૂ થાય છે તેનાથી સેંકડો માઇલ દૂર પણ જોવા મળતો હોય. અને અંકલેશ્વરની વાત કરીએ તો અમરાવતી ખાડીમાં અસંખ્ય વાર જળ પ્રદૂષણને લઈ સેંકડો માછલાઓના મૃત્યુ થયા છે અને આ કેમિકલયુક્ત પાણી નોબલ માર્કેટના પાછળના વિસ્તારમાંથી પસાર થતી આમલા ખાડીમાં જવા દેવામાં આવતો હોય છે અને અસંખ્ય વાર અહીં જીપીસીબીના અધિકારીઓ તપાસ માટે આવતા હોય છે. તો શું અધિકારીઓને આ કેમિકલયુક્ત પાણી નહીં દેખાતું હોય કે પછી આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે? અંકલેશ્વર હાઈવેને અડીને આવેલ અંસાર માર્કેટ તેમજ નોબલ માર્કેટ વિસ્તારમાં ધમધમતા આ ધંધા ઉપર લાગતું વળગતું તંત્ર કોઈક પગલાં લેશે ખરું કે પછી અંકલેશ્વરની પ્રજાને આ જ રીતે જળ પ્રદૂષણ કે વાયુ પ્રદૂષણ હંમેશા હંમેશા માટે વેઠવવું પડશે? બેખૌફ રીતે બનેલા ભંગારિયાઓ બિંદાસ રીતે બેફામ વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણ કરી પર્યાવરણને વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે. આ બેખૌફ બનેલ તત્વોને જીપીસીબી કાયદાનું ભાન કરાવે તે હવે જરૂરી બન્યું છે. જો આવા બેફામ બનેલા તત્વો પર કાયદાનો કોરડો ઝીકવામાં નહીં આવે તો અંકલેશ્વર નજીક આજુબાજુના ગામડાઓમાં શું પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સારી રીતે જાણે છે. માટે વહેલી તકે આવા બેફામ બનેલ તત્વો પર જીપીસીબીને લાગતા વળગતા તંત્ર દ્વારા વહેલી તકે કોઈ કાર્યવાહી કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે.